હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. અને જો હું આવી ગયો છું દવા છાંટવા. જોઈ લો માંડવી, ઈરુની, ફૂગની, છોડવા હુકાય છે એની, ઈરુની, ઈરુ બહુ છે એની, અને બ્લેક અમૃત. મિત્રો, બ્લેક અમૃત છાંટું છું. જોજો માંડવી મારી, આની કોઈ તો સારી છે પણ ઓની કોઈ નબળી છે. હવે આગળ હું તમને મારા વિડીયોમાં બન્યા રહેજો. મારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો જોતા રહેજો. આગળ વિડીયોમાં કેવી રીતે હું દવા છાંટું છું એ બધું બતાવવામાં આવશે. આગળ સંજય વિડીયો ઉતારવાનો છે, હું પંપ ભરી લઉં પછી, અને વિડીયો જોતા રહેજો. તો આપણે તો અહીંયા કુંડી પાસે ને પાસે જ છે, દવા છાંટવાનું હુતે છે. તો ત્રણ ફુવારા ને ત્રણ હેરું લેવાતું જાય, જો. અને અહીંથી હું દવા છાંટું છું. જોઈ લો, બ્લેક અમૃત, ઈરુની અને ફૂગની. પાપા પવન.
એટલે આમ આઘો નહીં આવું કે હોય.
ચાલુ થઈ ગયા. આખું નથી આવું, મોર તો વહી ગયો છે. થોડોક મોર વયો છે. ચાલુ છે હો.
ચાલુ કરવાનું નથી ને?
આમનો પાસે હલાઈમાં બહુ ગયો જ આગળ. આમ આમ એમાં જો, એમાં જો, એમાં જો, આમ હરખું રાખ, એમ હરખું ન ઉતાર.
એટલે પણ બોલ બોલ કઈ.
દેખાય ને?
હા હા, હાલ.
બસ હવે વાહેથી ઉતાર. બસ હાલ પાછો મોર વહી જાય. હવે હવે ઊભો રાખ દે. કેમ મારે ઉતારવો?
કે હવે કેટલાક પછી જરાક ઉતરીને હાલે નહીં.
હેલો મિત્રો, જો હું દવા છાંટવા માંડ્યો છું અને સવારના વાગ્યા છે આઠ. બે પંપ છટાઈ ગયા છે. જરીક વિહામો ખાઈ લઉં, પાણી પીને. બે પંપ છાંટ્યા છે. ગરમી તો ફૂલ છે, વરસાદ થવાનો છે, ધાબળ છે બહુ અને વરસાદની આગાહી એ બહુ છે. અને આજ છે રવિવાર અને તારીખ છે અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ જુલાઈ. અને હું જો દવા છાંટવા માંડ્યો છું ઈરુની, ફૂગની, જોઈ લો. અને ચાલુમાં ઉતારવામાં મેળ નથી આવતો એટલે સંજય પાસે થોડોક ઉતરાવ્યો. તમે વિડીયોમાં બન્યા રહેજો. આજ આખો દી દવા છાંટવાની છે. દસ કોહીએ કોરા ખેતરમાં છાંટવાની છે અને કંઈક આવી માંડવી છે, જોઈ લો તમે. એટલે મારા વિડીયો જોતા રહેજો. પારી ક્યાંક ક્યાંક ખડ છે, બે બે ત્રણ પારામાં બહુ ખડ છે અને પારા પારામાં જ છે. એ ઝીણું ઝીણું સુકાઈ ગયું, મોટું મોટું રહી ગયું છે. પારા એમ તો કોરા દેખાય છે.
વાંધો નથી. વરાપ થાય તો તો દાળિયા મળશે તો નીંદાવી નાખશું. માંડવી ઓનીકર માંડવી નબળી છે ને, આમ શેડે ફૂમકા જ છે, એટલે દવા છાંટવી પડે એમ. આની કોઈ તો સારી છે આ માંડવી જો લીલાવાળાની, પછી લીલાવાળાની નબળી પડશે. મિત્રો, માંડવી જો અહીંયા બેહતી જાય છે પસાર તારે અડધેથી આની કોઈ જો આનાથી આની કોઈ આ બધી જો એટલે છે ને પસાર ઢારામાં પાણી લાગી ગયું છે અહીંયા, એટલે દવા છાંટવી પડે. જો પસાટે સોયાબીન જો અથુ બાપાના છે. આ માંડવી તો બેસતી જાય છે, સમજી ગયા? એટલે ફૂગની ની નાખી છે અને બ્લેક અમૃત જોઈ, બ્લેક અમૃતનું રિઝલ્ટ કેવું મળે છે. બધા કહે છે બહુ બ્લેક અમૃતથી માંડવી સુધરી જાય છે. જો ઓલી બાજુ સારી છે, એ બાજુ પીરી તો પડી જ ગઈ છે, પાણી લાગી ગયું છે, બીજું કંઈ નથી. પાણી બહુ લાગી ગયું છે માંડવીને, એટલે હવે વરાપ દઈએ ને તો સારું, તો ખેડૂને કંઈક થાય એમ, નકર પછી આ પીરી થઈને બગડતી જાય, પછી પછી જરદા લાગી જાય, કારી થઈ જાય, પછી માંડવી બગડી જાય. તો ફૂલ તો દેખાય છે બહુ, જો ફૂલ તો છે, છે ફૂલ, ફૂલ તો છે, પણ જરદો ન લાગી જાય એમ. એટલે એટલે હું દવા છાંટું છું. અડધે તો પૂગવા આવ્યો તો જોઈ લો પંપ. મોરલા બોલે. એ ખોટા વાદળા છે. વરસાદનો અંધાર થયો છે પણ લગભગ આવશે નહીં, નકર તો આવી ગયો હોય.